ગુજરાતમાં આની પહેલા પણ શિક્ષણ જગતને કલંકિત કરતા અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ કદાચ આપણા શિક્ષણ મંત્રી પાસે એટલો સમય નહીં હોય કે આ કિસ્સાઓના ઉપર કામ કરી શકે. અત્યારે હાલ અમરેલીની એક તાજેતરની જ ઘટના સામે આવી છે, જેમાં એક શિક્ષક દ્વારા બે બાળકીઓ ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું, એમને દારૂ પીવડાવવામાં આવ્યો. તેમ છતાં પણ અત્યારે હાલ આપણા શિક્ષણ મંત્રી એવું કહી રહ્યા છે કે કાયદો કાયદાનું કામ કરશે. ક્યાં સુધી કાયદો કાયદાનું કામ કરશે? શું ભાજપનું કનેક્શન નીકળશે એટલે કદાચ આ કાયદો બદલાઈ જશે? આજે આ જ દરેક વાતને લઈને વિસ્તારપૂર્વક વાત કરવી છે. એટલું જ નહીં, કુબેર ડિંડોરનું આ વિષયને લઈને કયું નિવેદન સામે આવ્યું હતું તેના વિશે પણ આજે વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં દિવસે ને દિવસે દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે. છેલ્લા છ મહિનામાં કેટલા દુષ્કર્મ થયા, કેટલી બાળકીઓ ઉપર બળાત્કાર કરવામાં આવ્યો તેના વિશે તો કદાચ સૌ કોઈ જાણે છે ને, ઘણા બધા અહેવાલો પણ સામે આવ્યા છે. પરંતુ આજે આજે અમરેલીના દુષ્કર્મની ઘટના સામે આવી છે, એમાં તો બે બાળકીઓને દારૂ પણ પીવડાવવામાં આવે છે. ગૃહ મંત્રાલય દ્વારા મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગાંધીનું ગુજરાત છે, ગુજરાતમાં દારૂ મળતું નથી. જો કે દારૂ મળવો ના મળવો એ તો બે નંબરનો સવાલ છે, પરંતુ એ પીધા પછી બાળકીઓની સાથે દુષ્કર્મ આચરવું અને એના ઉપર હજી સુધી કોઈ કાર્યવાહી નહીં કરવી એ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. અમરેલીની જે આ ઘટના સામે આવી છે એના ઉપરથી ફક્ત ને ફક્ત શિક્ષણ જગતને કલંકિત કરતો આ કિસ્સો નથી, પરંતુ સમગ્ર ગુજરાત, એની અંદર આવેલા અમરેલીના જેટલા પણ લોકો રહી રહ્યા છે તે દરેક લોકોનું માથું શરમથી નીચે ઝૂકી જાય ને આ એક એવો કિસ્સો સામે આવ્યો છે. અવારનવાર ગુજરાતમાં બાળકીઓ સાથે દુષ્કર્મ થાય છે. અવારનવાર અનેક એવા રાજકીય નેતાઓના નિવેદનો સામે આવે છે કે અમે લોકો કાયદાકીય કાર્યવાહી કરીશું, વરઘોડા કાઢવામાં આવશે, આ કરીને બતાવીશું, જેલ ભેગા કરીશું, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પરંતુ જ્યારે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન નીકળે છે ત્યારે આ દરેક નિવેદનબાજીઓ અને તેની સાથે જ ત્યારે આ દરેક મોટા મોટા તમારા નિવેદનો ક્યાં સુકાઈ જાય છે તેવા પણ સવાલો અહીંયા એક ઊભા થાય છે. કુબેર ડિંડોરનું આ જ વિષયને લઈને એક સૌથી મોટું નિવેદન સામે આવે છે, જેમાં તેઓ એવું તો કહી રહ્યા છે કે શિક્ષણ જગતને કલંકિત કરતો આ એક કિસ્સો છે, કાયદો કાયદાનું કામ કરશે અને ચોક્કસ આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ કાર્યવાહી ક્યારે થશે? જ્યારે તે દીકરીઓનું દુઃખ પૂરું થઈ જશે તે બાદ થશે? જ્યારે તે દીકરીઓ મોટી થઈને લોકો તેને ચાર વાતો સંભળાવશે ત્યારે તમારા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે? સવાલો અનેક ઊભા થાય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અત્યારે ચૂપી સાધીને બેઠી છે. સૌથી પહેલા તો કુબેર ડિંડોરને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
વિભાગ માટે અને શિક્ષણ જગત માટે અને આપણા પ્રબુદ્ધ વર્ગ માટે આ શરમજનક ઘટના છે અને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને આવા જે નરાધમો જે આવું જે કૃત્ય કરે છે એ ક્યારેય માફીને લાયક છે જ નહીં. કાયદો વિભાગ માટે અને શિક્ષણ જગત માટે અને આપણા પ્રબુદ્ધ વર્ગ માટે આ શરમજનક ઘટના છે અને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને આવા જે નરાધમો જે આવું જે કૃત્ય કરે છે એ ક્યારેય માફીને લાયક છે જ નહીં. કાયદો વિભાગ માટે અને શિક્ષણ જગત માટે અને આપણા પ્રબુદ્ધ વર્ગ માટે આ શરમજનક ઘટના છે અને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને આવા જે નરાધમો જે આવું જે કૃત્ય કરે છે એ ક્યારેય માફીને લાયક છે જ નહીં. કાયદો.
લાગે છે કદાચ કુબેર સાહેબ પાસે એટલો સમય નથી કે તે દીકરીને મળવા જાય. એટલું જ નહીં, દાહોદમાં પણ આવી જ કંઈક વાત થઈ હતી. દાહોદનો એ જે આચાર્ય ગોવિંદ નટ છે તે કિસ્સો હજી પણ યાદ છે. તેને તો દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો ને તે બાદ તેને મારી નાખી હતી. એમાં પણ ભારતીય જનતા પાર્ટીનું અને આરએસએસનું કંઈકનું કંઈક કનેક્શન નીકળ્યું હતું, એટલા માટે થઈને એના ઘર ઉપર બુલડોઝરની કાર્યવાહી પણ નથી કરવામાં આવી. એટલું જ નહીં, એનો વરઘોડો પણ કાઢવામાં નહોતો આવ્યો. Amreli લેટરકાંડમાં તમે એક માસૂમ દીકરીનો વરઘોડો કાઢો છો, એને સરા જાહેર મધરાત્રે ઉઠાવીને લઈ જાઓ છો, ઘટનાને રિકન્સ્ટ્રક્શન કરાવો છો, તો આવા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કનેક્શન ધરાવતા અને આરએસએસના આટલા ઊંચા ઊંચા હોદ્દા ધારકો, આ દુષ્કર્મીઓ, આ નશેડી શિક્ષકો, આ લંપટ શિક્ષકોનો વરઘોડો ક્યારે કાઢશો તેવા સવાલો ગૃહ મંત્રાલય ઉપર અત્યારે ઊભા કરવામાં આવી રહ્યા છે અને લોકો પણ ઊભા કરી રહ્યા છે. કોંગ્રેસના નેતા દ્વારા પણ આજે એક સૌથી મોટો સવાલ પૂછવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી કે ક્યાં સુધી ગુજરાતમાં આવા દુષ્કર્મો સામે આવશે, ક્યાં સુધી તમારી કાયદો અને વ્યવસ્થા આવી કથળતી રહેશે. મુખ્યમંત્રીને રજૂઆત કરી છે ને આની પહેલા તો ઘણા બધા એવા રાજકીય નેતાઓ છે જેને અત્યાર સુધી રજૂઆત કરતા આવ્યા છે, તેમ છતાં પણ હજી સુધી ગુજરાતમાં દુષ્કર્મના કિસ્સાઓ ઘટતા નથી. દુષ્કર્મ તો છોડો, આ વખતે તો બાળકીઓને દારૂ પીવડાવવામાં આવ્યો છે. એ સમયે બાળકીઓની સ્થિતિ કેવી થઈ હશે તેના વિશે કદાચ કોઈ જાણતું નહીં હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કદાચ આ સંવેદના ખબર પણ નહીં પડતી હોય. એ આઠ વર્ષની કે નવ વર્ષની બે બાળકીઓ ચોથા ધોરણમાં ભણે છે, તેની સાથે આ લંપટ શિક્ષક છેલ્લા આઠ દિવસથી દુષ્કર્મો ગુજારતો આવે છે. એ બાદ તેને દારૂ પીવડાવે છે અને દારૂ પીવડાવીને તેને અશ્લીલ ફિલ્મો બતાવે છે. એના ફોનમાં જેટલા પણ ગંદા ગંદા વિડીયોઝ હોય છે એ બતાવીને તેની સાથે દુષ્કર્મ આચરે છે. અંતે તે દીકરી રડતી રડતી પોતાના ઘરે જાય છે, એના પિતાને એની વેદના કહે છે. એના પિતા આખું સ્ટિંગ ઓપરેશન કરીને એક પહેરો ગોઠવે છે જેથી કરીને આ લંપટ શિક્ષક પકડાય અને તેની દરેક કરતૂત બહાર આવે. તેમ છતાં પણ હજી સુધી તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે, બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે, પરંતુ કાયદેસરની કાર્યવાહી ક્યારે? Amreli લેટરકાંડમાં તમે ચોવીસ કલાકમાં વરઘોડો કાઢ્યો હતો, તો આ ઘટનામાં ચોવીસ કલાકમાં વરઘોડો કેમ નહીં?
કારણ કે એમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું નામ સામે આવ્યું હતું, kaushik vekariya ઉપર સવાલ ઊભા થયા હતા. તો આમાં પણ બે નિર્દોષ બાળકી ઉપર સવાલો ઊભા થયા છે અને તેના પિતાએ ફરિયાદ પણ નોંધાવી છે. તો આનો વરઘોડો ચોવીસ કલાકમાં કેમ નહીં, એ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. કોઈ પણ વાત હોય, અસામાજિક તત્વો હોય છે, એના તો તમે સારા જાહેરમાં વરઘોડા કાઢતા હોય છો, તો પછી આ વ્યક્તિનો વરઘોડો આજે નહીં તો પછી ક્યારે નીકળશે? આની આગળ પણ દાહોદમાં પણ આ જ વાત બની હતી. આની પહેલાં પણ મેં કીધું હતું કે દાહોદના એ શિક્ષકનો વરઘોડો હજી સુધી નથી નીકળ્યો, જેના વરઘોડા કાઢવાના છે. ગૃહ મંત્રાલય દ્વારા જેના ઉપર કાર્યવાહી કરવા કરવાની છે એ શિક્ષકો આ લોકો છે. આના ઉપર કાર્યવાહી કરો એટલે કદાચ શિક્ષણ જગતના જેટલા પણ કલંકિત કિસ્સાઓ છે એ તો બંધ થઈ જ જશે, પરંતુ ખરેખર જે આ વરઘોડા કાઢવાના છે તે આવા મહેન્દ્ર પાટીદાર જેવા મહેન્દ્ર પટેલ નામનો જે લંપટ શિક્ષક છે તેનો અસલમાં વરઘોડો કાઢીને બતાવો તો કદાચ તમને અમરેલીની જનતા ખરેખર વોટ આપશે અને તમને બિરદાવશે પણ ખરા. જોકે હવે આ દીકરીઓને ન્યાય મળે છે કે નહીં એ સૌથી મોટો સવાલ એટલા માટે છે, કારણ કે આરએસએસમાં હોદ્દો ધરાવે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કનેક્શન છે. કદાચ આગામી સમયમાં એનું મોટા મોટા કનેક્શન સામે આવે તો પણ કોઈ નવાઈ નહીં રહે. કાયદેસરની કાર્યવાહી કરજો. અને સરકારને તો ખાસ એક નમ્ર વિનંતી છે કે જો આ દીકરીનો હવે તો અવારનવાર કિસ્સાઓ સામે આવે છે, એક નહીં, દાહોદનો હોય કે એની પહેલાં અમરેલીની વાત હોય કે પછી કોઈ પણ વાત હોય, વડોદરાનો એ સામૂહિક દુષ્કર્મ હોય, દરેક કિસ્સામાં હવે કાર્યવાહી કરજો, કારણ કે હવે ગુજરાતની જનતાને દરેક વાત દેખાય છે, દરેક દુષ્કર્મ દેખાય છે. અને આ વખતનો આ જે કિસ્સો સામે આવ્યો હતો જેમાં બે બાળકીઓને દારૂ પીવડાવવામાં આવ્યો હતો, એ કિસ્સો ખરેખર શરમજનક કિસ્સો છે. તમારું શું માનવું છે આ અહેવાલને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.